નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આણંદમાં ખ્રિસ્તી લોકોના ઝબકારો બે હજાર ત્રેવીસ નાતાલ ગરબા મહોત્સવ ઉજવાયો હતો. આણંદ તાલુકાના આવેલા Saint Stephen Institute of Business Management and ટેકનોલોજીના ગ્રાઉન્ડમાં સમગ્ર આણંદ શહેરના ક્રિશ્ચન સમાજ માટે ઇમો સોલંકી તથા તેમના ગ્રુપ સીવાયએફ દ્વારા સતત ચૌદમા વર્ષે ગરબા મહોત્સવ ઝબકારોનું ખૂબ ઉત્તમ આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે ગરબાનું બેસ્ટ પરફોર્મન્સ કરનારને ટ્રોફી આપવામાં આવી હતી. આ મહોત્સવમાં આણંદના લોકલાડીલા સાંસદ મિતેશભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ જિગ્નેશભાઈ પટેલ, નગરપાલિકા સત્તાપક્ષના નેતા કાંતિભાઈ ચાવડા તથા વોર્ડના કાઉન્સિલર અને સેનેટરી ચેરમેન નિશિત પટેલ સાથે ધર્મગુરુમાં આણંદ ડિસ્ટ્રિક્ટના ડીએસ રેવ બિપિન મેકવાન સાહેબ, રેવ અનિલ ખ્રિસ્તી સાહેબ, રેવ જયેશ રાઠોડ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં અમદાવાદ, વડોદરા, નડિયાદ અને સમગ્ર આણંદ શહેરમાંથી ક્રિશ્ચન માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો. કાર્યક્રમનું સંચાલન ડોક્ટર જયકર મેકવાને કર્યું હતું. અંતમાં કાર્યક્રમની સફળતા માટે ઇમુ સોલંકીએ તમામ આમંત્રિતો, જાહેર જનતા અને સમગ્ર સીવાયએફ ગ્રુપના સભ્યોનો આભાર માન્યો હતો.
આજનો જે પ્રોગ્રામ છે એ નાતાલને લગતો પ્રોગ્રામ છે. સમગ્ર આણંદ શહેરની ક્રિશ્ચિયન પ્રજા માટે બધા એક મળી અને ઈશ્વરની સ્તુતિ કરી શકીએ અને આનંદ કરી શકીએ અને ઈશ્વરને મહિમા આપી શકીએ, એ માટે આ પ્રોગ્રામ સતત ચૌદ વર્ષથી અમે કરી રહ્યા છીએ.
આજે મહેમાન તરીકે?
આજે આમંત્રિત મહેમાનોમાં આપણા આણંદ લોકસભાના સાંસદ મિતેશભાઈ પટેલ, એ પણ શરૂઆતમાં આવી ગયા, એ બિઝી શેડ્યુલમાંથી, કારણ કે એમને બહાર જવાનું હતું, એ પણ શુભેચ્છા પાઠવીને ગયા. ત્યારબાદ આણંદ નગરપાલિકાના પ્રમુખ શ્રી જિજ્ઞેશભાઈ પટેલ, પછી સત્તા પક્ષના નેતા કાંતિભાઈ ચાવડા અને આ વોર્ડના કાઉન્સિલર નિશિતભાઈ પટેલ બુધાજી પણ અમને શુભેચ્છા પાઠવીને ગયા છે.
આ ટ્રોફી કોને આપવાની?
આજે ટ્રોફીનું આયોજન એટલે કરીએ છીએ અમે કે જનરલી તમે જોશો તો બધી જગ્યાએ ગરબામાં મહત્ત્વ બહુ હોય છે, પરંતુ જ્યારે આ પ્રોગ્રામની શરૂઆત થઈ ત્યારે બહુ નાની એનાથી શરૂઆત અમે કરેલી અને પછી અમને એવું લાગ્યું કે લોકોને આકર્ષવા માટે આવી હરીફાઈ રાખીએ અને ત્યારથી ડ્રેસિંગ અને ટ્રેડિશનલ બધી બાબતો શરૂઆત થઈ અને એટલે લોકોને આમાં શિસ્તબદ્ધ રીતે જોડાય અને એથી પણ વધારે ઈશ્વરની સ્તુતિ થાય એ રીતે અમે આ સીલનું આયોજન કરીએ છીએ, ઇનામોનું આયોજન કરીએ છીએ.
આજનો જે કાર્યક્રમમાં આપણે ઉપસ્થિત છીએ એનું કારણ Mister Hemubhai Solanki and C Y group જેઓ ચૌદમાં આ ગરબા મહોત્સવમાં આજે ઉજવણી કરી રહ્યું છે, એ નિમિત્તે આપણે એકઠા મળ્યા છે અને આણંદની તમામ ખ્રિસ્તી સમાજ જો આજે નાતાલના દિવસો ઉજવી રહ્યા છે તે પ્રસંગે આ જગ્યા પર ખાસ ગરબા ગાવાના માટે, નાતાલનો આનંદ ઉજવવાના માટે તેઓ આવી રહ્યા છે. પાછલા કેટલા સમયથી ભાઈ હેમુ સોલંકી જેઓ આ આયોજન કરે છે, પુષ્કળ લોકોના સાથ સહકારને વ્યવસ્થામાં તેઓ આ સમાજને માટે એક આનંદનો સમય ને વ્યવસ્થા પૂરી પાડે છે.
સર, તમે શું શુભ સંદેશ આપવા માંગો છો?
નાતાલના દિવસોમાં વાલા મિત્રો, જ્યારે આપણે ઉજવણી કરી રહ્યા છે ત્યારે બહુ મોટો સંદેશ પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં હું આપવા માગું છું. જ્યારે આણંદ ડિસ્ટ્રિક્ટની આખી જવાબદારી હું સંભાળું છું અને પાળકે જવાબદારી પણ સંભાળું છું, ત્યારે આ ખ્રિસ્તી વિશ્વાસની વાત કરતાં હું આગળ વધું તો નાતાલ એ ફક્ત ખ્રિસ્તી લોકો માટે જ નથી, નાતાલ તો આખા સમસ્ત વિશ્વના માટે છે. નાતાલ વિશ્વના તમામ લોકોના માટે છે, કારણ કે નાતાલ એ તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત ઈશ્વરે મોકલેલો પુત્ર છે કે જે આ દુનિયામાં પાપ ને પાપની જે માપ ને એની વ્યવસ્થા એટલી બધી કે જેના કારણે માણસ નાશ તરફ જઈ રહ્યું હતું, એના બચાવના માટે ઈશ્વરે આ પૃથ્વી પર પ્રેમ કર્યો અને એમણે પોતાનો કે જેને દીકરો મોકલી આપ્યો.
Bureau report, Nation Plus News, Anand.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.